ફાઇનલી જો હજી અત્યારે Bhavnath મહાદેવની અંદર જે મેળાનું આયોજન છે એનું ફૂલ તૈયારી ચાલુ છે. તમે જોઈ શકો છો અહીંયા લાઇટિંગ અને પીવાના પાણીની સુવિધા, અને આ વખત છે ને મિનરલ વોટર ને બધું મળશે. તો જો હજી અવિરત તૈયારી ચાલુ છે, ખાલી એક જ દિવસની વાર છે. આજે તારીખ છે 9/2/2026 અને 11 તારીખથી મેળો ચાલુ થવાનો છે Bhavnath મહાશિવરાત્રી મિની કુંભ તરીકે, અને ફૂલ જોરશોરમાં તૈયારીઓ ચાલુ છે. તો આપણે Bhavnath મહાદેવના સાનિધ્યની અંદર અત્યારે એન્ટર થઈ ગયા છીએ અને ઠેક ઠેકાણે પોલીસની રાવટીઓ, પોલીસ બંદોબસ્ત ચાલુ છે, જોઈ શકો છો તમે. અને લાઇટિંગની અદ્ભુત સુવિધાઓ. અને આ વખત છે ને Bhavnath જે ગિરનાર તળેટીનો જે પહેલો ગેટ આવે ને, ગિરનાર દરવાજા, ત્યાંથી જ વાહનો બંધ છે. એ પછી કલેક્ટર હોય કે કોઈ પણ કક્ષાનો માણસ હોય, બધાને ચાલીને આવવાનું છે. તો આ સુંદર બધા પેઇન્ટિંગો કરેલા છે અને Bhavnath મહાદેવની અહીંયા પ્રતિમા રાખવામાં આવી છે. બહુ અદ્ભુત કલાકૃતિ દર્શાવેલી છે આ વખત Bhavnath મહાદેવના મિની કુંભની અંદર. આ જુઓ, આ વખતનો જે જુનાગઢનો મેળો છે ને એની કંઈક વાઇબ જ અલગ છે. ચારે બાજુ Bhavnath મહાદેવ અને ભગવાન ભોળિયાનાથના ચારે બાજુ પેઇન્ટિંગ રાખી અને અદ્ભુત કલાકૃતિ દર્શાવવામાં આવી છે. અને દામોદર કુંડની અંદર પણ બહુ મસ્ત કલર કરી અને સજાવવામાં આવ્યું છે. હજી અહીંયા પણ લાઇટિંગનું કામકાજ ચાલુ જ છે. અને નાની નાની આ રાવટીઓ જન સુરક્ષા માટે રાખવામાં આવી છે. અને જુનાગઢની અંદર 3000 પોલીસ કર્મીઓ અને જે એનસીસી અને એનએસએસના જે કાર્યકર્તાઓ, સ્વયંસેવકો છે એ અલગથી છે. અદ્ભુત નજરાણું આ વખત Bhavnath મહાદેવના મેળાની અંદર. Bhavnath નો આખે આખો છે ને લુક બદલાવી નાખ્યો. અને આજથી 2 દિવસ પછી તો અહીંયા પબ્લિક સમયની એવડી ટ્રાફિક હશે. આજે આપણે લાસ્ટ ડે છે અહીંયા ગાડી લઈને, કાર લઈને, બાઇક લઈને આવવાનું. કાલથી તો બધું બંધ હશે. આપ જોઈ શકો છો ચારે બાજુ લાઇટિંગ અને અદ્ભુત નજારો, આખા રસ્તાને શણગારી દેવામાં આવ્યો છે. ફૂલ લાઇટો બાઇટો ને બધું રાખી દીધું છે.
આ વખત ભગવાન ભોળિયાનાથના સાનિધ્યની અંદર મિની કુંભ, અને આ વખત છે ને આખા ભારતની અંદરથી સાધુ સંતો આવવાના છે. અને આ વખત અખાડાનું પણ એક છે ને આખું નોખું એક જગ્યા બનાવવામાં આવી છે, એ પણ હું તમને હમણાં બતાવું, તમે જુઓ. અને આ જે પાર્કિંગ છે અહીંયા વારે વખત બસ ને બધી રાખવામાં આવે, પણ આ જગ્યા ઉપર આ વખત છે ને જે ગવર્મેન્ટના સાંસ્કૃતિક કાર્યક્રમો છે એ બધી વસ્તુ અહીંયા યોજવામાં આવશે. બ્રાઇટનેસ ઘણું છે. અને આજે Bhavnath મહાદેવનો જે ગેટ છે એને તમે જુઓ કેવો શણગારવામાં આવ્યો છે, અદ્ભુત નજારો છે. લાઇટિંગથી આખું Bhavnath ઝળહળી ઉઠ્યું છે, બહુ જોરદાર નજારો છે. હું તો છેલ્લા 17 વર્ષથી જુનાગઢમાં રહું ને એટલા ટાઈમથી મેળો કરું, પણ આ વખતનો જે માહોલ છે ને કંઈક અલગ જ છે. તો મારો વિડીયો જે પણ જોતા હોય નજીકથી કોઈને પણ જુનાગઢ આવવું હોય તો અચૂકથી આવજો. અને આ વખત જો અહીંયા પોલીસ પ્રશાસન દ્વારા પણ એક છે ને અદ્ભુત બધું નજરાણું છે. આ વખત જે મંડપ હોય ને એ મંડપની અંદર એક અલગ જ, આ તમે જોઈ શકો એ રીતના અલગ જ કંઈક આખા ટેન્ટ મારેલા છે. તો આ છે Bhavnath મહાદેવના સાનિધ્યની અંદર આવેલું જે પોલીસ સ્ટેશન છે, Bhavnath પોલીસ સ્ટેશન. અને આગળ પણ તમે અત્યારથી જ જુઓ તો ફૂલ ટ્રાફિક છે. અને તમે આજે જ જુઓ જુનાગઢની અંદર કેવડું ટ્રાફિક છે, કેવો ક્રેઝ છે.
તો આપણે છે ને આવી ગયા Bhavnath ની અંદર અને મેં ત્યાં તમને જે પ્રમાણે રસ્તામાં દેખાડ્યું એ પ્રમાણે કેવી બધી સજાવટને કરેલી છે. તો આપણે આપણી છે ને ગાડી અહીં રાખી દીધી છે, ગાડીને કરી દઈએ લોક અને હવે આપણે જઈએ અને બતાવું તમને Bhavnath ની અંદર. જ પબ્લિક આવી ગઈ છે ફૂલ. વારા વખત અહીંયા છે ને નગરપાલિકાનું સ્ટેજ રાખવામાં આવે, પણ આ વખત છે ને ભવ્યથી ભવ્ય મેળો હોવાના કારણે આ વખત અહીંયા સ્ટેજ તો છે, પણ અહીં નાનું સ્ટેજ છે, પણ વાં છે ને જે મેઇન સ્ટેજ છે ને એ વાં આપણે પાર્કિંગ જે હતું ત્યાં રાખવામાં આવેલું છે. તો વારા વખતની જેમ આ વખતે જો ઘોડીવાળા બાપુ આવી ગયા છે, અહીંયા રહી ઘોડીવાળા બાપુ આવી ગયા છે ને આ વખત છે ને વાંદરાવાળા બાપુ છે. અને આ જો અત્યારે જે જૂનો અખાડા છે ને એનો સજાવટ કરેલી. આ સમગ્ર જગ્યા ઉપર અત્યારે છે ને ધૂણા ધખા, આજે તો હજી બંધ છે, પણ આવતીકાલ પરમ દિવસે અહીંયા બધે ધૂણા ધકેલા છે અને હર હર મહાદેવના નાદ સાથે આખું Bhavnath ગુંજતું હશે. એના કંઈક અલૌકિક જ નજારો હશે. હા જો ભાઈ, હજી તો મેળો ચાલુ નથી થયો, મેળો ચાલુ જ નથી થયો ને એની પહેલાનો નજારો છે જુનાગઢની તમામ પબ્લિક અહીંયા અત્યારે જો, કારણ કે આવતીકાલથી તો ગાડીઓ આવવા નહીં દે એટલે ફરજિયાત આ વખત આ બધા આવશે. બધા બાપુ જો ધૂણીઓ ધખાવીને બેસી ગયા.
આજે જૂના અખાડા છે ને, જૂના અખાડાનો બધા સીન છે. અટાણે સાધુ મહાત્મા બધા હોઈ ગયા. આખો અખાડો છે ને એની પાછળ આપણે છે ને હવે અત્યારે નહીં, આજે મેળો ચાલુ થાય ને ત્યારે હું તમને બતાવીશ. અને આ વખત છે ને જો પાણીની પણ ફૂલ સુવિધા રાખવામાં આવી. અહીંયા છે ને મિનરલ વોટરના બધા ટેન્ક રાખવામાં આવ્યા અને અહીંયા શૌચાલય બનાવવામાં આવ્યા છે બધા. ને આ વખત જે પાર્કિંગની જે ભારે વખત સુવિધા હોય ને એ આ વખત જે પાર્કિંગ હોય પાર્કિંગની અંદર છે ને એક સ્ટેજ પ્રોગ્રામ ગોઠવવામાં આવ્યો છે, જે નગરપાલિકા દ્વારા પ્રોગ્રામ થશે. તો આ કંઈક આવો નજારો છે અને આખો વીડિયો અને આખું બધું જોવા માટે થઈ અને 11 તારીખથી આપણે વ્લોગ રેગ્યુલર મળશે. તો ચેનલને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. તો તમને દરરોજ અપડેટ મળશે Bhavnath શિવરાત્રિ જે મિનિકુંભ મેળાનું આયોજન કરવામાં આવેલું છે ત્યાં. ને આ કંઈક પાર્કિંગનું બધું આ રીતનું છે. હું આખું નહીં બતાવું આજે, બરાબર. 11 તારીખથી કન્ટિન્યુઅસલી જે પણ અહીંયા પ્રોગ્રામ હશે એ હું તમને બતાવીશ. અહીંયા બધે છે ને સ્ક્રીનો બ્રીનો ગોઠવવાની છે અને નામાંકિત કલાકારો આ જગ્યા ઉપર પોતાનું ભજન કીર્તન જે પણ હોય રજૂ કરશે. તો આજના વ્લોગમાં આજે આપણે આટલું જ રાખીએ. હવે સીધો 11 તારીખથી આપણો વ્લોગ કન્ટિન્યુ 5 દિવસ સુધી તમને મળશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે બીજા નવા વ્લોગની અંદર, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.